વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા જાગૃતિ મોહલ્લામાં રહેતા લોકોની સ્થિતિ નરકાગાર સમાન બની છે. અહીંયા છેલ્લા એક માસથી લોકોના ઘરમાં ડ્રેનેજના પાણી ઉભરાઈ રહ્યા છે, જેથી અસહ્ય દુર્ગંધ મારે છે અને લોકો પોતાનું ઘર છોડીને અન્ય જગ્યાએ રહેવા જવા મજબૂર બન્યા છે. દૂષિત પાણીના લીધે દિનેશ પરમાર નામના યુવકનું મૃત્યુ થયું, જેથી બે બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી. આ સમસ્યા અંગે અનેક વખત રજૂઆત કરી છતાં પણ તંત્ર આંખ આડા કાન કરે છે. આ વિસ્તાર વોર્ડ નંબર પાંચમાં આવે છે અને આ વોર્ડના કોર્પોરેટર મત લેવા માટે આવે છે, પરંતુ સ્થાનિકોની સમસ્યા ઉકેલવા માટે દેખાતા પણ નથી.
પાછળ અમારી ગટર છે, ગટરમાંથી બધું ઉભરાઈને ટોયલેટ બાથરૂમમાં આવે છે, કિચનમાં બી આવે છે અમારા, અને ફૂલ પાણી હોય છે, ઘૂંટણ ઘૂંટણ ઘરમાં પાણી થઈ જાય છે. અને એ પાણીના લીધે અમે ટોયલેટ બાથરૂમ જઈ નહીં શકતા, મચ્છર થઈ જાય છે, કીડા પડે છે અંદર, અને એ મચ્છર કરડવાથી મારા હસબન્ડને ટાઇફોઇડ થઈ ગયો અને ટાઇફોઇડના લીધે મારા હસબન્ડ આજે ડેથ પામ્યા છે. તો મારી એવી વિનંતી છે કે મને આ પાણીનો નિકાલ ગમે તે કંઈ નિકાલ કરી આલે, તો મારી દીકરીઓ આજે બહાર ક્યાં જાય? હું બહાર ક્યાં જાઉં ટોયલેટ કરવા માટે?
સ્લમ ક્લિયરન્સ બોર્ડના મકાનમાં રહેતા લોકો પોતાના સ્વખર્ચે ડ્રેનેજ લાઇન નાખવા મજબૂર બન્યા છે. છ મહિના થયા છતાં પણ હજુ ડ્રેનેજ લાઇનનું કામ પૂર્ણ નથી થયું. ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાના લીધે સ્થાનિકોને ખૂબ જ મુશ્કેલી પડે છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં છે.
ડ્રેનેજનું કામ ચાલે છે તો લોકોનો એવો આક્ષેપ છે કે ડ્રેનેજના પૈસાની પણ ઉઘરાણી એમની પાસે થઈ રહી છે. બહુ દુઃખદ બાબત છે. એક તરફ કોર્પોરેશન ટેક્સ લઈ રહ્યું છે તો પછી આ ડ્રેનેજને જોઈન્ટ કરવા માટેના પૈસા કેમ ઉઘરાવવામાં આવે છે?
આ દબાણ તોડીને એ લોકોને પાછળની જગ્યા કરી દઈએ કે આજુબાજુવાળાને સફાઈ બી થઈ શકે. અને આ મેઇન ગટર જાય છે, ગોળ ચેમ્બર, એ લોકોની પોતાની પર્સનલ નથી, એટલે અમે કોર્પોરેશનને બી કીધેલું છે, પણ હવે આ લોકો જ ના પાડે છે તો પછી આપણાથી કશું ના થાય ને.